મારી.
એ ઘરધણીઓને હું એમ કહું છું.
બાપુ.
ઘરધણીઓ, મેં રમેલ આલી, ડોલી વધારી.
ભાઈ.
બરોબર, સાપડી માની અને થોડા ઘણો તમારા ઘેરે ભાજુ.
બાપુ.
મારી ઉપર એવું કેવું છે.
ભાઈ ભાઈ.
બરોબર બાવળિયા. બાવળિયા.
આમાં.
હા, ઝાપડી મારા ધણીઓ છે ગયા.
ભાઈ.
બેઠા બધા ઘર ધણી, ભુવે ઘર ધણી.
હે?
અમાર મજા.
આઈ ગયા તમે.
લે અને 4 વાગે બોલશે, બરોબર?
આમાં.
હવે બાવળિયા હેડ.
મારોણાજી વાસમાં તારો જીરાનો મોઢ વસાયો માં. એ ઠાકોરના ઓગણે દેલડિયા પરિવારમાં અકાજી ભુવાજીના નેહડે તારો લીલો મોઢવો. ગોમે ગોમના મેમન પરાણો રબારીઓ ઠાકોરો મારા અઢારે આલમના મોનવીઓ. એ ભાવ વગરમાં ભેળો થાતો નથી અમા, મન વગર મેળાવડો મળતો નથી. એ શીખો મળીને માં દુનિયાને મારી એ દાડો રાની એ ખબર નહીં કઈ દુનિયામાં દુનિયામાં ઓતેડાની વાતમાં કને જઈને કોત, એ દુઃખ દુઃખની વાતમાં કને જઈને કોત.
બાવળિયા.
હા.
હા, ઘરધણીઓને મજા.
ભાઈ.
હવાવાળા મહેમાનોને મજા.
ભાઈ.
હા, ઢોલી પાવળિયાને મજા મજા. હા, વાજિંદ્ર મજા.
મા મા મા.
મળે.
ભાઈ ભાઈ.
હા, એમ કે છે.
ઓકળો પાડ્યો માં.
હે ઘરધણીઓને એમ કહું છો,
માં
હે ઘરધણીઓ, તમે રમેલે કરાવો, બરોબર?
બાઈ
માણસો તેડાવો, પરુડા તેડાવો, માતાઓ તેડાવો, આશીર્વાદ લેવા આવો, બોલાવો, બરોબર?
અમા બાઈ મામા બાપો
અને મારી માનું એમ કેવું છે,
આમા
હે મારે ધૂણમાં આવી અને જૂનું થળું અભાળજો.
આમા બાઈ
ઘરધણીઓને એમ કહું છો, થોડા ઘણું, બરોબર?
અમા બાપો
કોઈના કે બહારના?
હોય ને
હા, એમ ચોખવટ પડે ખરી.
એટલે ના પડે તો મારે તો જે જાહેરાતમાં કહેવું ને એ પાળિયા વગર.
માં એ હાલને માં હાલ તારા ડમર વાગ્યો, લીલુડો માં મોઢમાં સાયો, ગોમે ગોમની માં દિવ્યો તારા વાય કે આઈ માં, માં ગોમે ગોમના ભુવા પાવળિયા તારા વાય કે આયા માં કેજી માં
હે પાળિયા, હે પાળિયા ભુવા, પેલી જરૂર આપણે કાલકા માની, હા, અને બીજી અલ્લાહ રાત ગાબડી માની.
આમાં આમાં મામા બેન કુવાસીઓ તારા મોડવે નમી માં,
હે ભુવા,
અરે રે મારી મોડવાની ધણીઓની ખમા.
હે હુજવાડ છે તો હું કહ્યું મારી, અને હુજવાડ્યા વગર તો કોઈ કહેવો.
એ મોડ વસાયો રે માં, મોડ વસાયો, મોડ વસાયો રે માં, મોડ વસાયો, લીલી શેલરીએ મોડ વસાયો. એ બની બની માં ગેલી બની એ હોમની ગમ માર મવાયા, એ રમવાયા રે માર મવાયા, રમવાયા રે માર મવાયા, કાલ કહા જેવી તામે રમવાયા. એ સતી રમે રે બેડ શીખો રમે, સતી રમે રે બેડ શીખો રમે, રોણાજી વાસ માર મવાયા.
પાળિયા,
હા ભાઈ બાપુ
હે પાળિયા,
આમાં પર ભૂલેજી ભાઈ અંતક તેત્રી હાના અંતરવાલ બીજા ભુવા ધોણી કી બાઈ છે.
હા, 5 મિનિટની અંદર આલજો.
આહાહા.
મારે મેલેલી માસીને દવા ના દવાય.
હાસુ.
મારું એવું કેવું છે.
હાસુ ભાઈ હાસુ.
પછી ચોથી આવે ઝાપડી ધૂણવા, ચોથી આવે કાલકા.
હે હે.
મારી મારે બહુ આવું છે.
કમા કમા.
અરે હવારે દાડો ઉગે અને મંદિરે બે હાથ જોડીને ધૂણે મજા પડો. હો ભલે ના વતાડે તો પછી દુનિયાના તારા.
કાસા ધોના ખાનાર સીમા ડગલે ને પગલે ભૂલી જોયમાં હાલ તો કાળો કળિયુગ છે માં, માને ઓળખતા નથી, માસીને ઓળખી છે ભાઈ. તારે જે ભાર ભરવો એ 4 વાજે ભરજે. તારા બાળસીમાં તારી મેદની છે મારે રે તારા તેડાયા માં ભુવા પાવળિયા આયા છે. 4 વાગે જે ટકોર કરવી એ કરજે મારી લાડવાઈ મોડવાની દેવી આવો.
ડાબી માતા હાઈલા.
આયુ ભાઈ.
અને 4 વાગે એટલે હાસુ ના બોલું તો પછી દુનિયામાં ધૂણવું નકું તો.
એ હે.
ભાઈ ભાઈ એ ધણીઓ હે રમેલવા.
કમા.
આવો આવો ભાઈ, થઈ ગયા.
એ રમેલવાળા જોઈ ગયા ભાઈ, રમેલવાળા પાર્ટી આવજો ભાઈ.
ભવળિયા, મારી ઝાપડીનું એમ કેવું છે,
હા ભાઈ. આમાં
હેરામો ભણ્યો આલ્યો હમાને મજા. અરે તમે રમેલ મોની હે બહુ માલી લેવું લાખ ના તો લે.
અરે રે રે માતા પડી ધંપે ને ગોડી ચાર ભવનમાં કંપે, જળમાં થળ જળમાં કમળ કમળમાં ગોડી કાકડી. અરે રે માં જો જો ત્યો હે મારી જહુમઈ ઝાપડી. અરે રે મારી ઓગડનાથ બાવાની ગવાડી માં રમનારી આવો. એ સાધવી, ઓહો સાધવી, એ સાધવી સેજા પડી સાધવી છે, સાધવી સેજા પડી સાધવી છે, આના ત્રણ શબ્દે સાધવી છે, મારે સાધવી છે.
ભવળિયા, વાહ હોય મળશો બાઈક વાસી તો મારે વગણા આવી છે તો એને આજે હાથી મેલ્યો અને દુઃખ પાર કર્યું.
માં બાઈ બાઈ. આમ
અરે મારે માનું એવું કહેવું છે,
બાય બાય
બરોબર?
બાય બાય.
ભાઈ માણસો તો મને વાહ હે ખોટો ધૂણે કે ખરો ધૂણે, આઈ જાઓ પાટ ઉપર ધૂણે જાઓ ખબર પડે.
એ ગોડી તમે પોજ્યા હોય તો જાગજો રે, મારી તારવ તો મણા રે એ જહુ તમે પોચ્યા હોય તો જાગજો રે, મારી તારવા તો મારા રે આયા. એ હાલ્યા હાલ્યા હાલ તારા ડમર વાગ્યા, હાલ્યા હાલ્યા હાલ તારા ડમર વાગ્યા, ડમર વાગ્યા રે તાર ઢોલ વાગ્યા રે માત ડમર વાગ્યા.
આયા.
હા
તારું કેવું એમ છે કે હવે 4 વાગે હું આવો અને હવે હું રજા માગું, બીજા ભુવાને ધૂણવા લાગો.
બાઈ, હા બાઈ બાઈ જબરી રહી હો, એના ગજા પ્રમાણે રેડી રહી.
હે મારી માં.
હવે ભુવાજી હું ધૂપ ઘટાવો અને એગારા લઈને અસલ જગતી ત્રી ફેરવા ઉભરો. હું તો પડ્યું છે. બોલાવો. વાહ ભુવાજી વાહ. હા હા, ચોકડો પાડ્યો ભાઈ. ભાઈ ભોજન પ્રસાદ લેવામાં કોઈને બાકી હોય તો જમી લેજો ભાઈ, ભોજન પ્રસાદ ચાલુ છે. હા, શરમ રાશા વગર ખાઈ રહેજો સર, દેશી ભાષામાં જમી લેજો, ભોજન સંભારમ ચાલુ. એ આવો આવો, મારી વાટ જોઈ મારી નાચ ગંગાની, મારી કાળા ધોબળા ઉઠનારી, એ મારી પિતળિયા પલોણની, મારી બોળા ભૈયાની, એ અખા પાતરવા જડિયાઓ. બોલ બોલે હા એમ ઉપર ભૂલાઈ અને હસીનાય મોડી મોડી શું આવે ને અમન મોદા કરશે. હા ભાઈ આઈ ભાઈ આઈ. હા આઈ ભાઈ અમા હા હા
હે એક હું માતા આઈ લ્યા. પ્રભુ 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 પ્રભુ. હે
ઈ
ધણીઓ, હે એક હું માતા કુ ક્યાં મણ બોજો અલા ઉનાનો બની જો, હાથ ખુલે ઉનાનો બની જો.
માં બાપુ એમ
પ્રભુ પ્રભુ
સંધમાં વાજા વાજામાં નગરમાં ત્રોબાળું ઢોલ વાજામાં સંધમાં હમીરીએ ઢોસણ ગાર્યો માથે પિતળિયા પલણ મોડ્યો. હમીરીએ નગર પાર કરનો માં માર્ગ ઝાલ્યો માં માસધીએ કાબરી બિલાડીનું રૂપ ધારણ કર્યું. એ હમીર પાસા વળી જોને આપણે નગર પાર કરમાં દિવાળો કરવા જાવું નથી. રો
પ્રભુ પ્રભુ પ્રભુ. હે
કોઈ ભાળતો કહેજો, કોઈ ડાબુ જમણું દેખતા હોય તો હવે કેજે માં.
તને ભગવાન લઈ જાય માતાજી. કઈ મોરે બોલ.
એમ બે ની પોસ પાડો તું કોક કહેતી હોય તો કેજે ભાઈ.
હે પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે હું એક કામથી કાલકા માતા આઈલા.
બાપુ બાપુ હા માં બાપુ બાપુ મજા તો
હે પાવળિયા શ્રવણભાઈ, તમારે ડેકલે મજા, ગધડીને મજા, સાઉન્ડ વાળાને મજા, ભાઈઓ ભાઈઓ કુમાસીઓને મજા.
એમ સાઉન્ડ વાળા તમને મજા હો.
ઓવે.
અરે કેજે માં સીટી વગાડી ના
હે પ્રભુ મારા રોમ કે
શીશાટી વગાડે મારા કરે. અરે ધણી.
બાય.
એ 20 રૂપિયા આપણે લઈને જાફરી ખાતા હોય. હું તો આડ્યો કે તું ના આડે એમાં શું વળી બિયાવાનું. વીડિયો ઉતારી આડો.
એ મન પામે મણિયારો આવે ચાર જોગની જોગ માયા, એમાં પાવે પાવો રે, ચાર ચાર જોગની જોગ માયા, મણિયારો ચાર જોગની જોગ માયા, માં પલમાં પાવો રે. ભાઈ
આ ભાઈ કુમાસી આવી ગધાની છે જે રમેલ આગળ વિશ્વાસ રાખજે બોલ. જો હવાયું કરીને ના પાછું હાલવા આવું તો મારું નામ માતા નહીં.
સાચું.
ભાઈ ભાઈ ભાઈ, કોના રૂપા જેવું બોલ્યું ક્યાં તો બોલ્યું એમ તો ડાઈ છે અમારા મલકની છે કે એટલે. બાપો બાપો બાપો,
શ્રવણભાઈ વેચડી પાડે હું ઝાપડી માતા આવું લ્યા.
આઈ ભાઈ બાપો,
આખો
આઈ ભાઈ, આહા, ઓકલો પાડશે બરો ભાઈ.
છોકરો બિહાઈ લે.
આહા, કે જેમાં આમાં
એ એ શ્રવણભાઈ, તારે એકલે મજા, ગધણીયાને મજા, અને આ હોનાનો મોડવો થઈ ગયો એવું હું માતા બોલું લ્યા.
ભાઈ ભાઈ ભાઈ, હા, આઈ જ આપણી ભાઈ. આમ અરે મારી મડા મસોણે રમનારી દેવી, હવ તો હીરા કોહાનો વેપાર મોને, મો ઝાપડી મડાનો વેપાર કરું લ્યા. એ મારી ધોળિયા ઢોલીના ઢોલે રમનારી, મારી મેકડોળના હોલ પીનારી, મારી કાળજાના ધુકલ્યાનારી આવો
એ મંગાભાઈ,
ભાઈ.
એક હું ઝાપડી માતા એમ કહું છું કે લ્યા વિશ્વાસ રાખજે લ્યા, કોમ હા એક દોરી રહેજે.
હા,
તારા જો આમ નમતી આવડે તો મારું નામ ઝાપડી ને લ્યા.
એ પછી મારા ભૂલ તો ગોડિયા મારા ગવતાવ દે, એ રસ્તો ભૂલ તો માર રસ્તો રે બતાવ દે. એ રમો રમો ઝાપડી રમ્યાની વેળા છે, ધૂણો ધૂણો ઝાપડી ધૂણવાની વેળા છે, એ રમ્યાની વેળા છે. એ ચોયાનો ખેડ્યો ગોની ચિયા દેશ લાશ, જોઈનો કેજો મહાતિયા દેશ દાશા ચોસે તમારો વાહો રે. એ રમો રમો ઝાપડી રમ્યાની વેળા છે, એ રમ્યાની વેળા છે.
આજ કોમ થઈ જાય, આજ કોમ થાય બધા.
એ શ્રવણભાઈ, બે જણી પાછો બોલ્યા હું માતા ઉડ્યા.
બાય. જીજી.
વાજ્યો.
પ્રભુ
હવે વાજ્યો.
કોણ ખાધું?
પ્રભુ પ્રભુ. હે શ્રવણભાઈ, હું એમ કહું છું કે લ્યા ગધડીના બધા આ રવાલ કરનારાને આ હું એમ કહું છું, હું કહું છું.
ભાઈ. મજા મજા. એમ.
હે બળવંતજી, હું તો હું માતા છું. ક્યાં મોટો થઈ ગયો એટલે હોલાનો. તો ભાઈ એમ કહું છું કે ભાઈ પરુણો, આ એમ માતા હું.
રમવાના એન્ટ્રી થાય.